હા, દિવાળી ભાઈ આવી હો. દિવાળીનો આખો માહોલ જ અલગ છે. એ ગામમાં નાનો નાનો છોકરો ટેટા ફોડતો હશે.
અલે હે તખાબા, આમ દોડ દોડ કરો છો તમે તો.
હા,
આ બાજુ આવો, આ બાજુ આવો થોડા
લે ભલા આદમી, બાઈક રાખ રાખ ચલા, હું તો યાર બીવાનો યાર.
વાત કહું.
હા,
હાવ કુટુંબ બધા આવી જજો મારા ઘરે કાલે, બરોબર?
એટલે હું છે તે ખાલી હાફ કટ એમ જમવા?
જમવા. ઓવા
અલે બહાનો હોશિયાર છે તે ઘેર.
ના, પેલી દિવાળી
ઓહો હો, એ તારા પહેલી દિવાળી છે?
પેલી નહીં પણ આમ તો બીજી કહેવાય, પણ પેલી પેલી બાયરી હતી ને એને તો છૂટું આલી દીધું, આ બીજી લાયા.
હા હા હા, નવી બારી લાયા.
તાણ
વાહ, લે ભાઈ, અત્યારના જુવાનીઓનો તો કોઈ ભાઈ રંગ રાખે જો તો ભાઈ તારા બાપો રૂપિયા વાળા ખરા કે યાર. છે લાયા ગાડી ત્યારે?
અરે અરે બે અડીમાં પડી.
તમે તો બધું કરો ચાલે ભાઈ. તારા બાયરીએ બીજી લઈ આલી એટલે હવે હવે પૈસા વાળા ભાઈ ભાઈ પોણી બંગલો બધું અમારે ચાલ.
તાણ હા એ તો સર
હા, આવશું તે જમવા તો.
આ આવી જજો પાછા. આવું કીધું, વાડીમાં જમણ વાળો છે અને જમણ વાળો પાછું છે ને, જો બરફી છે, પછી
એટલે વાડીમાં આપડે જમવાનું રાખ્યું. ઓહો, તારે વીઆઈપી માણસ આવવાના હે ને બધા.
બધું વીઆઈપી વીઆઈપી ગુલાબજાંબુ બોલાબજાંબુ બધું રાખ્યું છે.
હા હા હા, આવો હેરો.
હો હવે પાછા હાવ કુટુંબ કઈ જજો પાછા.
એ તાર બાને બધાને કોઈ હેરો આવશું. છોકરા બાઈક ધીમો ચલાવો, તહેવારોમાં બાઈક ધીમો ચલાવો થોડો.
એ તો પેલું મોંઘું બાઈક ખરો ને એટલે અવાજ કરે
આ છોકરું બોકરું શોખ વાટમાં આવી જાય તો તમે પેલી નાખો એને.
ના, એ ધ્યાન રાખ્યો બા.
હા, આવજો હો, આવશે તો તાર બાન બધો.
આવજો.
હા હા, તારા જુવાનીઓની ભાઈ વાતો થઈ નહીં. હા, જો બબે ત્રણ લાખ નો બાઈક ફેવર્યું અને એ બાપા કોઈ કે બાપા મને બાઈક લઈ આલે એટલે બાપો ફટ લઈને બબે ત્રણ લાખ નો લઈ આલે ભાઈ. ડોશી લ્યો, દિવાળી છે, બેસતું જ છે છે એવો તો કોઈ ગગનમાં ગાજા તો કોઈ ખબર જ પડતી નહીં. ઘરમાં સફાઈ કરી દઈએ દિવાળીની, વાહન ગઈ દઈએ, આવું બધું તો કોઈ હુસતું જ નહીં. બસ ખાઈને પીને પડી રહું છે. ખાટલા તોડવા છે ખાલી બેઠા બેઠા. હે રોશી, જિંદગી ઊંઘ્યામાં ને ઊંઘ્યામાં કાઢી છે.
હું છે ડોહા?
હવે દિવાળી આવી છે, બધા વાહન બાહન ગહો, બધું એવું આમ દિવાળી જેવું લાગવું જો એવું કરો તો ખરો.
તે દિવાળી તો હર સાલ આવે છે, એને હું માથે લઈને ઘૂમું હું દિવાળી આવી તો
અરે ગામમાં બધો વાહન ગહવા માંડ્યો અને બધો ગામમાં સાફ સફાઈ થવા માંડ્યો. આમ ઘરમાં આપણે સાફ સફાઈ કરો આમ બધું.
એટલે ગોમનું જોઈને અહીંયા મારી ઊંઘો હું બગાડવા નીકળી પડ્યા તો ગોમનું જોઈ જોઈને ના ના તે વારી
પછી આખો દાડો પછી કેટલું ઊંઘ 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 કરશો? ઊંઘવા આવતું હોય જન્મ લીધો છે હોય કર પછી.
હું ઊંઘી જ રહેવાની છું. તમારા ઘર સાફ કરો તો કરાવો, ને કે કોઈ નહીં. આ સહી એમ એમ પડ્યું. દિવાળી કરવી હોય તો કરો, ને કઈ એ કોઈ
અરે બા, મેં ચોથી ઘર સાફ કરીએ, મેં વાહન કઈ દીધો તો પછી તને હું પ્રિય કરો વાત કરી છે.
એ ઘસ્યો બાકી રહી છે મો ઘસી નાખવાના ચમ બૈરું ના હોય તો એ કરવું પડે.
અરે પેલો કોંતામાં ને ભાઈ પેલો શહીમાં બધો ગામમાં સેવા વાહન ગયું આમ ઉજરો ટટાક કરી દીધો, ઘર સેવા બધું આમ લેપણ બેપણ કરી દીધો, આમ બધું દિવાળી જેવું લાગે આનું ઘેર.
આમાં નહીં લગાડવું, આખી જિંદગી દિવાળ જ ફૂક્યા છે. હું દિવાળી જેવું
પછી કોઈ વાતમાં હું આમ કહું એટલે આમ પછી મેર જ નહીં આવતો. આ આટલા જ ડખું પડે છે કોક વાતનો.
તે પણ હું તો કહું ના હોય તો મજૂરો લઈ આવો, એટલું બધું હેડતું હોય તો સાફ કરાવી દો મજૂરો ભેગું.
લાય ભાઈ મજૂરના પૈસા લાય, પાંચસો પાંચસો રૂપિયા મજૂરો પૈસા લે છે.
હર્ષિયાલો પૈસા હું આલું, હું કમા જાઉં તો પૈસા મેં આલું.
હા મફત આવું છું
આ હવાર રોજ રોધીને રોટલા કરીને કોણ ભા ખવડાવો તમારે?
એ બધાનો બહેરો રોટલા જ ખવડાવે છે, નહીં કોઈ ખીચડી ખવડાવતો બધો.
ના કઈ તૂટી ગયો તમારી લાયો હો આણાવરી
હાથ કરી છે.
ખોટી હોશિયારી ડોહા મારવાને કે દેવાળી હમણાં હું લાવી દે હોય ને હોય
અરે વાહન કા હું બે ત્રણ જણા પકડી લાવું ગહવાળો.
પકડી લાવો ને કાઢશે. હું કોઈ કાઢવાનું નહીં, મારા માટે દિવાળી નહીં આવતી. દિવાળી મેં હારું તો લઈ લઈ
ઓ કંટાળો આવ્યો તમારો તો, કોઈ તારા તો આવતો નહીં બધું. આ બધું જીજા ઘર કેવું પડ્યું, કેવું ઘર પડ્યું છે.
બોલા અને મજૂરો હારા લાવજો. હા તે તો મજૂરો જોડે કરાવો ને પૈસા હાલીને કરાવડાવો. અને પછી કાલ પરમદાર માં બજાર જવું હોય બધું લેવા, હાડીના પૈસા હાલ દે તો પાંચ હજાર
હવે વાહન તો બહાર કાઢ, હું પેલા પેલા કોકને લેતા આવું, કોક મળી તો.
એ આવશે ને એ કાઢશે પૈસા. એના લે. હા એના લેશે પૈસા. ઈવોના દિવાળી ઘણી આવી જાય છે. ઈવોના લોકોનું જોઈ જોઈને ઘર સાફ કરો એટલે તમને સાફ કરી નાખે, મગજ હટી ગયું ને એ દાડા. દિવાળી આવી નહીં કે ઈવોનું મગજ ફેર્યું નહીં, કંટાળો લવડાવે હો.
રઘુભાઈ, ગામમાં દિવાળી જેવું લાગતું જ નહીં.
પૈસા જ નહીં તો આ પાસે હું દિવાળી જેવું લાગે.
પણ પૈસા ચોથી લાવે? મજૂરી જાય તો પૈસા લાવે કે ચો મજૂરી મળે છે?
એ વાત સાચી હો, મજૂરી નહીં મળતી તાણ
તાણ કોણ મજૂરી બોલાવે છે આપણને?
કોઈ નહીં બોલાતું મજૂરી. હવે આયો ગોમનો આકડ્યો જો
મજૂરી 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 કરતા જોર આવે, મજૂરી માર કરવી નહીં. બોલો.
આવું ગાયું
કોનું મજૂરી કરતા જોડાવે છે?
મને
તો ઘેર હતા હોય તો
બોલો રમણ હું કે છે કે બે વીઘામાં કે પાડ્યો નાખ્યા કે ત્રણસો રૂપિયા આલું. મારો ભાઈ ના આવે ત્રણસો રૂપિયા.
લે ઘોડા દિવાળી આવે છે દિવાળી
એ રઘુભાઈ, આપણે બે જઈ આવશું.
એના વીઘામાં એના વીઘામાં જોયે ઢેપો સેવા પડે છે.
એવું હતું આપડે મજૂરી જ કર લે જો જતા ના
અરે એવામાં ના જવાય યાર, ત્રણસો રૂપિયા વસૂલ થઈ નહીં તો નહીં આમ ના હા ના જો
રઘુભાઈ, આપણે બે જતા રહીએ જો. હાલ પૈસા નહીં, શું કરે તાણ?
કાટું પર મંગલદાસ
પૈસા તો વાપરો, હજી દિવાળીની બે ચાર દાડા વાર છે, પૈસા તો આવી જશે.
હા
કાઠું પર એવું છે ભેમભાઈ કોની.
ખબર કા હું કહું છું, ના હોય તો આ ચોકથી ભંગાર ભંગાર ચોરી કરીએ.
ઓ દિવાળી પર
ચોકન સાહેબ જે હા લબ્બી લઈ આવીએ.
એ કોઈ રસ્તામાં ના પડ્યું હોય લે, તું શું માણસ કોઈ.
તાણ ગમે તે કઈ પૈસા લાવવા છે.
દિવાળી પર જોશે તો ખરું કે
અલ્યા તકો પૈસા મામના મેં આપે
મારી વાત. હા,
એમને કોઈ કહીએ.
આપણા જેવા આકડિયા છે, આકડેલ ભેગા છે રે.
આખરી યાદ છું.
કાકાભાઈ
હવે બોલો.
તો ઉભળ્યા.
આવો આવો, ચા પાણી કરીએ.
બે
ના, ચા પાણી નહીં કરું.
બેહો બેહો બેહો, ગમે તમારે જેમ નરવા છીએ.
ના ના બે જગ્યા કરો યાર. તાણ
તાણ
તમે બહેરાથી કંટાળી ના આવો છો ને, અમારે બહેરો નહીં.
અરે મારે તો ઘેર વગણ પોણી ભેટ છે, ખબર છે કે બેમ ભાઈ તમે.
કેમ?
આ શું છે લે બહેરું કોમ ચોર
ઓવે.
અરે ગોમમાં દિવાળી આવી બરાબર, અને ઘર બર
હા,
તમારો.
સાફ ના કરવું પડે ગોમ.
સાફ તો કરવું જ પડે.
અરે અત્યારે હાલ કીધું કે લે વાહન બાહન બધું ગઈ નાખ અને બધું કમ્પ્લીટ કરી દે, સફાઈ ઘરમાં કરી દે. કે ના તે તાર ગોમમાં બે ચાર જણા પકડી લાવો બહેરો, તે વાહન ગઈ દે.
તે
અત્યારે પાંચસો પાંચસો રૂપિયા બહેરો લો છે યાર. કયો ગોમમાં જતો તો બે જણા પેલા મેલામાં છે કે ગહવા જોઈ છે ઘર.
વાત તો હા. તે મજૂર કરવા જો.
ઓહો ઓહો, મજૂર હાર બે આવો તારો
ઓ હારું, મજૂર કરવા જાય.
અલે ચંદા, હું કહું છું ઉભા રહો કહો. એ તખાભાઈ, અલે ઉભા રહેજો.
એ ટકાભાઈ,
એટલે હડો કે આપણે જઈએ તાન નરવા બેસી રહ્યા છીએ.
ચા નહીં પીયો ભલા આદમી.
પાંચસો પાંચસો આપણે લઈ લઈએ.
અને હાલ જો અમે મજૂરી શકો છો તો ચાલે ચાલે.
પંદરસો રૂપિયા લઈ લેવ બધા ભેગા થઈ. હા તખાભાઈ, બેહો વાત કહું.
બે હા યાર.
બે આવો બે આવો યાર.
ચા નહીં પીયો.
સા નહીં, સા તો અમારે નહીં, અમારા ઘેર ખોડત થઈ રહી.
અમે નહીં પીધી ચા તો.
હું કહું છું તે
બોલો, જમવા આવવાનું છે તમારે?
ના,
કોના જમવાનું મારો ગોળી.
પેલા ઈયોને આમંત્રણ. હા,
હું કહું તે અમને લઈ જાઓ કોમ.
સો વાહન ગહવાનો છે,
ગમે તે
અરે કહી નાખશું.
તમે કહી નાખ્યું.
ગહી નાખ્યો.
મારે માર ઘેરમાં હાથે નહીં ગતો રોજ, તમે નહીં જોતા.
કચરો વાળી દેશું,
અને પાપી ડોશી વળી કે તમે આવો હંચો પકડી લાય ડોહો.
અરે અરે ચક્કા ધામ કરશું આમ કંચન જેવો હું યાર.
મારા તો પેલા બહેરો લઈ જવું વાહન ગા કે તમે લઈ એક જ થવાનું છે કે આજે તો મેં પાંચસો પાંચસો રૂપિયા લોઈ છે.
કેટલી હાજરી હાલવાના સાથે? હા મને આલજો કે યાર, દિવાળી જેવું કશું સર નહીં.
તે અમન હાલ દેજે રહી. તાન
આ તો લેહડો તાર કમ્પ્લીટ યાર ગજો હોય યાર વ્યવસ્થિત.
અરે ચકાચક સાફ થઈ જાઓ,
મારા ઘેર કપે તો બધું હરમાલા જેવું.
બધું સાફ કરી દેશું.
આખું ઘર સાફ થઈ જાય તમારું.
હાલ્યા
અમારે શું છે ખબર, મીઠાઈ બીઠાઈ લાવીએ ઘેર.
ના ના એ તો હો બરાબર લેડો તા.
તાન હા,
હમ આ ડોહાને હું કરવા મોકલ્યો તો ને ભાઈબંધોને લઈને હોય ના
ગોપાલ બોલો હરી ગોપાલ બોલો.
તમારે ક્યાં મોકલ્યા હતા? બૈરા લેવા મોકલ્યા હતા? ના ના, મહેમાનોને હોય લઈને આવી જાઓ તો તમારા ભાઈબંધો કોઈ ચા બા હું નહીં પીવડાવવાની, બરાબર?
એ તમને બૈરો લાવવાની સૂટ આલી છે પછી
ચા નહીં પીવડાવું.
હમ
લાવી દો તને બે ચાર.
ના ના, દિવાળીનું ઘર સાફ કરવા હું લેવા મોકલ્યા હતા કે બૈરાઓને ગોમમાંથી હોદી લાવો મજૂર, અને આ હું લઈને આવી ગયા એ લોકોને.
હોભર, તું પેલા મારું હોભર તો ખરી.
હું વાપરે આખી જિંદગી તમારું વાપરી વાપરી તમારી જિંદગી અડધી જતી રહે.
તારું
હું વાપરે
તારું લેક્ચર પેલું બંધ કર. આ વાહન ગવા લાવ્યો છું આપણા ઘેર. ઓવા
વાહન ધોવા આયા છીએ.
વાંધો વાંધો
નહીં અમાર ત્યાં કે પીવો.
હા
ઘરમાંથી બૈરાઓ કાઢી મેલા છે કોઈ તો હોય વાહન ઘસવા આયા છે આ લોકો.
અલે આરા ત્રણ જણા બેહી રહ્યા હતા ને ઓન મજૂરી કોઈ મળતી નહીં કે એટલે આરા કે તખાભાઈ અમને લઈ જો, જે આલુ એ આલજો.
એટલે હવે બૈરાના કોમ આ લોકો કરશે એમ.
ઓહો આ તો બધું વાહન કહી દે.
કહી દે તો ચોખા ચક કર, કમ્પ્લીટ કર, નકર નહીં ચાલવું.
હા ભાઈ હાલો
બીજું તો સાહેબ.
પેલું કરવાનું
અંદર પડે વાહન બધો કાઢવાના પણ સાફ સફાઈ બધું કરવા બધું.
કમ્પ્લીટ કરો નકર નહીં ચાલવું જેવું તેવું ડોહા કોમ પૈસા નહીં આલું
હા હા
એમ ભાઈ
તો.
હા
પેલા વાંગણ
દિવાળીનું ઘર સાફ સફાઈ કરવા આયા છે આદમીઓ, બૈરા નહીં ને આદમીઓ આયા છે.
એમ કરવું છે, આવ ઉઠાવો.
જોજે આ જમાનો આવી ગયો છે.
એક જણો કરો ને બાવા પાડા ભાઈ. અરે એક જણો કરે બાવા પાડો.
અરે જ છે કે
હવે હવે લઈ જાઓ.
અને અરે બોસ્ટર.
હવે લઈ જાઓ એ તો અમે લે આવો.
હે
અને કમ્પ્લીટ કરજો ચકાચક, કહી દઉં.
એ બુસ્ટર ના કહેવાય તો નો કહેવાય.
તો
તમે ભાઈ ખરો ને આરા બધા બાવા પાડી દે બધો.
આ બધા બાબા
પાડી દઈએ પાડી
અરે હવે કેમ તને કઈ ના આલ્યો હતો શીખ?
પાસે
હે
તો કઈ ધોવાનો છે,
આ તો તો કર આ ફટાફટ
એ તો બેલ્યા
બધું વાળવાનું હોય.
પેલી પેલી પાછા વાળો.
અરે બધું થોડું થોડું કાઢેલું છે.
કાઢેલું છે ને. ડોશી રોજ કોમ તો લાગે હો.
હવે આગળથી નહીં કરવાના, ફટાફટ કોમ બતાવો કરો.
અરે વેલણ કાકા ભાઈ આયેલી લાગે છે છુટ્ટી.
હા વાત સાચી છે.
તો આમ
આ લેતા તો જોઈ નાખો બધો.
લઈ જાઓ.
અંદર અંદર પડે આટલામાં બધા કાઢે.
બીજું કોઈ
હા,
આ પલંગ લઈ જવાનો
પલંગ
નહીં પલંગ લઈ જવાનો. તો હું આવવાને લઈને આયા છો તમે, આ શું કરશે?
હવે તો કમ્પ્લીટ ધોઈ દે.
અરે બૈરાન કોમ તો કોઈ આદમી ના આવડતા હશે?
અલ્યા ભાઈ પેલા સ્ટીલ નો લાવો ને યાર, સ્ટીલ નો.
આ પ્લાસ્ટિક નો નહીં યાર.
હા હા પણ યાર તો અમે મેકી દેવો.
લેણો કેમ ભાઈ
અરે ભાઈ ઠેલો તું શું લઈ જાય છે યાર?
તો વાન નહીં
જો ઠેલો તો ના ધોવાય યાર, તારે મગજ છે કે નહીં યાર?
બુદ્ધિ છે કે નહીં કે વેચી આયા તો? હારા ડોહોનો હવે કંટાળો લેવડાવો ને ચોથી લઈ આવ્યા હતા આવા થઈને વાંદરાઓ.
પેલા ભાઈ તો વાન કરો કે આપણે વાહન ફટફટ પાલી છીએ.
વાહન તો બહાર શાંતિથી ધોવાઈ જાય, પણ પેલા અંદરથી બધું સાફ કરીને વાહન બહાર લાવી દે ને પેલા કચરો પોતું કઈ નાખ્યું મસ્ત.
એ ભાઈ
એવું કર
હું બાવો પારે હો.
હા તો બાવો.
બાવો નહીં, બાવો પારે.
હા ભાઈ લઈ જા.
તાણ બોલવાનું હરખું.
વ્યવસ્થિત બોલ.
અને એક જણ બધા અરગીઓ ની કાઢો, એક જણ તો ધોવા બે તો કર.
હા
હું કહું છું બધા તો એ પણ પેલા બધું બહાર કાઢી દઈએ ને પછી કચરા પોતું કઈ કાઢે મસ્ત, આમ પછી બીજું કામ કરી.
હા હા કશો વાંધો નહીં.
આઈ હાલો બધા.
તો આ મૂકી દઉં હું.
હે એટલે આ અંદર.
બાવો પારે.
એ બેન ભાઈ ઓય આવો.
હા આયો
એવું કોમ છે ભાઈ તારા?
હા કોઈક પેલા ધોઈ નાખીએ પછી સાફ કરીએ.
એ ડોહા, પેલા છે ને વાહન ઘસાવડાવો, પછી એ બધું ઘરનું સાફ કરવાનું.
હા હા પણ પેલું વાહન બહાર
એટલે વાહન ઘસી સીધું ભાઈ ઘરમાં મેલાય. એ બહાર નીકળો. અને આવી રીતે દેના તેના ઘરમાં ના ઘુસેડો, ના ઘુસેડો.
એક તો વાહન કરવા બહાર લાંબા બધું નાટક કરે છે.
તે બૈરા લાવવાનું કીધું તું, આદમી લાવવાનું નતું કીધું.
અરે તું બહાર બે તો બધું
એટલે
હા ભાભી, ગોમના છીએ, કોઈ નહીં ચોરી કરીએ.
કરી
અમે કોઈ ચોર છીએ ભાભી?
મેં ચોર નહીં બોલી, હું ચોર બોલી તમને લોકોને? ચોર બોલી હું તમને લોકોને?
તારે તો વાત એવી કરો. મંગળદાસ,
એ ભાઈ
અરે આવું દેવ પાડી દેજે આની.
મંગળ મંગળ
હા મારી જાય.
એ મંગળ
આવું દેવ દેવ હું દેવ પાડે કાઢી
જોજે, આમાં ઝાડુ છોડી આપે તો કઈ નહીં પડતી નથી.
અરે ભાઈ, ઘર ઘરમાં ઉધેવ સરી છે. પેલા વાહન લેતા આવ, મોય પડે.
તો કોને બધો આવી તો છે યાર.
આ એક ખાટલા પડે લેતા આવ. પાડ દેજે.
હલા બે એ બધા પછી પેલા એટલા વાહન ઘસવા તો એ મૂકી દો. એટલા પેલા બા પડે વાહન ઘસવા તો એ ભાઈ આ દા બે રાતી માં નહીં કરવાના.
એટલે અડજો બે.
પેલા વાહન ઘસવાના એ નહીં કરવાના.
આ તું બા ખારો કર્યા કે બાંધે કરી તો કરે નહીં.
એ તો એ પછી આ એ પહેલા પેલા તો પછી ક્યાં
પ્લાસ્ટિક છે.
ના સાહેબ, નકર જો કોક ચોરી થાય, કોક ચોરી થાય તો આપણું નામ આવશે.
અને વિશ્વા વિશ્વા નથી હોવાનો.
ક્યાં ભાઈ તું
એ મંગા બાય.
મંગળદાસ, અડજો, આપણે ધોઈ નાખીએ.
ક્યાં આવ વાહન તોડાવો પેલા.
લઈ લીધો.
ડોહા હું જો કામ હલકું ના કરો તો તમારી એ પટ્ટી પાડ દે. હું કંટાળો ના લેવડાવ.
એ તો બધું કમ્પ્લીટ કરશું કમ.
ઉભા રહો ઈવન જોડે વાહન ઘસે તો કમ્પ્લેટ જોઈએ અમને વાહન ઘસેલા.
આ પેલું જે તારે છે કોને મેળવાનું મેળજે, બધું દાખલ
ઈ તો બધું કોઈ ના મળે એવું ઠેકાણે મેલ્યું છે. તમને નહીં મળતું ને આજ સુધી તો ઈવન તો શું મળશે આજ સુધી?
કરી દેલું છે. તો અમે શું વધારે પૈસા લેવાના?
તમને સાફ કરાવડાવી દીધો થોડું.
અરે અરે બધા લઈ નાખો.
લાવો મંગળદાસ, તમે લાઈ લાઈન આલો, અમે ધોઈ નાખીએ.
બીજો શું પા હો?
હા, અરે આમ તો કીધું બધા ઘરમાં બહાર કાઢીને મસ્ત ધોઈ કાઢો, પણ ઘરમાં પહેલા જ ના લીધા.
આટલા તો ધોઈ કાઢીએ પેલા. લે લે પાણી વાળીને ધોઈ કાઢીએ.
હા, જ્યાં આખો દાડો થઈ જશે આ તો.
અરે પાણી ઓછું બગાડવાનું ભાઈ, પાણી નહીં બગાડવાનું.
લ્યો
આવડો મોટો વસ શું કરવાનો છે પછી?
એ હવા દ્યું એટલે કે પાણી નહીં બગાડ, ઘસો તો ખરી, ધોવાના નહીં કઈ ખાલી.
તખાભાઈ,
હા,
હા હા, ના ના, કમ્પ્લીટ દો.
હારો નહીં ધોવો, હારો નહીં ધોવો તો તારા પોણી ની વાત કરીશું.
હાલો દો આજે કઈ.
પણ આ નહીં દેખાતું પૂછો. હા એનથી ઘસો કા હરખા.
એ મજૂરી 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 કરતા બહુ જોર આવે મને તો.
તેમાં મજૂરી કરવી પડશે, દિવાળી આવી છે. પાંચસો પાંચસો
અરે ભાઈ, થોડો કચરો હોય પડે છે કે એટલે પછી એક જણો હકન સાફ કરી દો પછી હો. અરે હાલ તો હોય.
પેલા તો પતવા દ્યો.
એ એ એ આપડે તો આપડે પછી ઘરનું કામ રાખ્યું છે, ધાબા પર
હું આવે.
ભાઈ, ઘરનું કામ રાખ્યું છે એ નહીં થાય.
નહીં. અલગ પૈસા તો
હવે પણ થોડો કચરો ઉપર પડ્યો છે, સાફ કરી આલો તું.
અલગ અલગ પૈસા.
બહુ બહુ અલગ થઈ.
એ નેકળવાનું કરજો, અમે નહીં બહુ બહુ હાલવા. કેમ નીકળો?
અને
અરે
નીકળો, અમે નહીં કોમ
ના ના
હા, કાર્યાલય કાર્યાલય.
કરાવું.
હું કરી આય હું.
નીકળજો હજી.
હા
ભાભી કરીએ યાર.
બહો બહો વધારે
નહીં પૈસા લે હું કરી આય.
એ તને ખાટલા બેસી એ તો કચ્છી.
તો હમણાં પડેલો ડોને તમને એક જ ગુલેથી અંદર નાખી દેવું હતું મો.
હા, તું પેલા ખાટલા બેસી જા, તું કરી દઉં.
કયા ગોઠવવા નાખો મંગલદા.
લાવ ચા બનાવી દઉં તઈ રકે બી.
હા, બનાવી દો.
એમ ગોઠવો.
દૂધ નહીં, કોમ પતવાળું દૂધ નહીં.
હા,
હા, નહીં બનાવી.
ક્યાં નહીં પીવી પાંચસો પાંચસો હાલવાનું કરો.
પાણી આલજો, પાણી પીને ચાલશે અમારે તો.
તું એટ ને ઓમ યાર, એ ગહી દે યોન કોમ કરવા દે.
લાવો વાહન લાવો.
કેમ ભાઈ
એ મને હાર પેલું હોટલમાં કામ કરતો ને એવું યાદ આવી ગયું હતું.
કઈ આ ડીશ ધોતો તો રહી
પેલી હોટલમાં બનાવતો. હા, કરતો તમે જોવો તો વાર દોરાવે વાર તો અમે તો વાર તો આમ જ રાખેલો લ્યા.
પેલી તંદુરી ઓમ કઈ ઉલાડતા ખબર?
એટલે એક દા તો નાક ઉપર વાજી હતી મને તો.
એ વખત તો જમાનો આખો હતો. હા હા તખાભાઈ એ કાઢીને બરોબર કર્યું.
હું તો બોલે કરે, તમારે ખોટું નહીં લગાડવાનું.
અમે તો લખાય
કોને લગાયા?
ફર્સ્ટ કલાક ચા બનાવી દઉં તઈ નથી બી
કશું હોતું નહીં.
ચા હોય તો આમ કામ કરવાની મજા આવે તખાભાઈ.
હા, ડોક્ટર સામે બનાવડાવો.
બનાવું બનાવું કાયમ નહીં.
ફટફટ હાથ લે. ઓ વાતો હતી કોઈ ગયરા તું વાતો ના કરે ને.
હા આયા છે તે ઘર શું ગમતી નાખી.
બેમાં
એ
હા,
ડિફરન્ટ ઢોકણું છે કુવાર?
કરેલા.
અલ્યા તો પેલા રમણ ના પેલી કપલિંગ નું ઢોકળું લઈને આવતા રહ્યા તારી
એ ડોહા,
ઢોકણું નહીં,
બોરવેલ નું કપલિંગ છે.
એ
ઓરે કયો છે
રોટલી કરવાનું છે
મને કેમ એવું લાગે?
તાણે.
બૈરોન કોમ હોય બૈરોન તો બૈરોન જ ખબર.
ચોરી જશે ને પાડતા નહીં.
આ તો કોમ ના કર્યું ને એટલે આવું બધું.
ઓય લે તમે બાર. એ ભાઈ ઉભા રહો. આ વાસણ અંદર મેલ લે.
ભાભી હું થયું હું થયું?
અરે પણ ભલાડી ગયા રે બી એટલો ગહવા દે.
અંદર લઈ લે. તોબાના વાસણ તો સોનું કેવાય, પેલા જમાનાનું સોનું છે. તમારે જેવા કોઈ વિશ્વાસ ના કરું હું તો. લે લે ભાઈ અંદર બેન.
આધા ભાઈ બે મિલ લાજે.
એ ઓય મૂકી દે. મૂકી દે. જા, વાસણ તો એ ટોપીવાળા. ઓમાય તું ઊભો થા, ઓમાય.
હા,
ઓમાય.
કેટલો પાવર કર્યો રે.
પણ ઈવન જે કરે છે કરવા દે તું કોમ.
તમે ગયડા બંધ થવાના તમને બહુ જ પડે.
શું સા?
માર્યું છે ને પેલું માર્યું ઉપર ઝાડુ લઈને પેલા એ બધી ધૂળો ને બૂળો છે એ સાફ કરી નાખ, પછી વાસણમાં ઓવા આપણે ઉપર જા.
હા, આપણે ઉપર
ચડતો ના પાછો, ખાલી હું નીચેથી ઝાડુ મારજે, જો ચડ્યો તને ખબર પડી તો.
અરે ભાઈ એ એનું તો અઘરું નહીં વર રાખજો દિવાળી.
ફટફટ
ના હોય યાર ધાબા ઉપર તો.
અરે ના પડી આવું વર રાખ.
હમ
આરું ઝાડુ લે.
બહેરોનો કોમ મારા બાબમાં પડે તો હું બહેરો નહીં પણ કટે તો પડી તો જઈશ એટલે વધો નહીં તોય પાછો.
ઉપર ઉપર મારી પર સાફ કર.
શું પડ્યું? કોને નાખ્યું? ચકલીનો માળો નહીં આ તો. તારી મમ્મી
હું કરે લે?
પૈસા. હા,
કમ્પ્લીટ સાફ કર.
પૈસા જડ્યા છે તમારા તો નહીં.
અરે તારે, ઓહો હો હો હો, ઓ બાપ રે, ઓ તારે. હમ
અરે
આ
ડોહા, તમે ઈવો જોડે ઊભા રહો એટલે હરખું સાફ કરાવડાવો.
એકલો લઈને સટકી જવા દે. રગાન તો નહીં કે મંગાન લઈને જતો રહો હાસવી. આ ભાભી, પેલા કેસરી પાઘડા મંગા પણ બોલાવ્યો, પોકાતો નહીં હું.
હા બોલા ભાઈ, તને ઉપર ચડી માર્યું, હરખું સાફ કરી નાખો બે વાર થઈ.
બધું સાફ કરી દઈએ.
હા એમ
એ પાવડા બાવડા હરખો ગોઠવી દેજો ભાઈ. હા, હું સર લે યાર.
ઓ my God, પાકીટ જડ્યું છે, પાકીટ જડ્યું છે.
પણ હું છે પાકીટમાં? પણ હું સર
અલ્યા તું બંધ થા કે જે હોય રસ્તામાં બતાવશું પછી નાહવાનું કર.
વાતો ઓછી કરો ભાઈ.
જો રગલો આપણને કોઈ નહીં બતાવ, રગલાને કે હું તેરો કહી દે હન ધોકા ઉડશી, ના કર આપણે એને નીકળી જઈએ.
એટલે એને એમ કહીને આપણે જતું રહું છે.
આપણે એને એમ કહીએ કે ભાઈ તું મારા પૈસા તું લઈ લેજે, અમે નીકળી જઈએ છીએ. અને પાકીટ છે ને પૈસા અને દાગીના ભરેલા છે.
દાગીના
તો બંધ થા, નીકળ બહાર નીકળ.
હા બસ
અમારા
તો લાવ લે એ.
ચોય નહીં.
હા ના ના, પેલા રગાન બોલાવ પછી એરો લોબો છે તેરો પોકાય કે મંગાભાઈ. પેલા હું નામ તખાભાઈ, પેલી બે છૂટી જાય પેલી બાજુ.
હા
થઈ ગયું.
કપાળ જો આ ડોશી કકડાટ કર કર કરે, મને તો પસંદ નહીં, બરોબર?
અલે
ભાઈ મારે કોમ કરવું નહીં, અમારા પૈસા તું તાર લઈ લેજે, અમે બે જઈએ છીએ.
અલે પણ હવે થોડું જ બાકી છે તમે
નહીં પૈસા નહીં લે, કોમે નહીં કરું.
નહીં કામ કરો, આવ
પણ
હા
કકરાટ કરે છે.
તું તો જોઈશ, પણ આ મંગળદાસ ને તો રાખ.
ના રમંગો માર વગર કદી
મારે નહીં રાવ, હું એના અંગાત જાઉં છું ગંજમાં
અલ્યા મંગ
ગંજમાં શાંતિથી કોથળા નહીં ઉપાડ, રોકડા આઠસો રૂપિયા મળી જાય.
કકરાવ બાબા.
હેલે હે, એક ગાડી ખાલી કરે ને આઠસો રૂપિયા મળે, નીકળવા તો કર ફટાફટ.
અલ્યા પણ મારી મંગા તું તો રા લે.
નહીં રાવ મારા.
શું જાય છે પેલા બે?
હવે પેલા બે જતા રે, કોઈ ડોશી કકરાટ કર કર કરે છે એ શેઠવાણી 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 કકરાટ કર.
છે ડોશી કોને કહે લ્યા? પણ મોઢું ફેરવી નાખ ડોશી વાળી. આ બધું તું એકલો કરે
હવે મારે એકલાને જ કરવું પડશે કે એ બે જતા રે, કોઈ મારે તો પૈસા નહીં લે, કોઈ મારા પાકના તમે લઈ લેજો.
અને એ બે જતા રહ્યા. એના મને ઈવાના ભાગના, તને તારા ભાગના જ મળશે ખાલી.
બધું કોમ હું કરું તો મારા જ જોવું કે
હા એટલે તને એકલા જ મળશે, ઈવાના નહીં મળે.
હજાર રૂપિયા થશી.
એમને કરવાનું કરજો તું હજી.
હારું હેડો ને પાંચસો મારે ઘેર ઓમે કોમ છે તે.
હા એમ. હા ડોહા, એ ડોહા, ડોલા તો મરી ગયા. ઓમ આવ, ઓમ આવજો. બે બાંધી દીધી.
મોં ફૂટી જાય.
હોભળો, હું કહું,
હા ભાઈ સર સમ છે તારે એવું?
પેલા બે તો જતા રહ્યા કોમ કરતા કરતા. હવે આ એકલો ભાઈ શું કરશે? હું કહું ડોહા,
હા
માળિયા મમ્મી પાકીટ મેલ્યું છે, ઉતારીને કબાટમાં બેઠ દો.
એ તખાભાઈ
તું તા તું ઠેકોણા મેલ જા, તું ઠેકોણા મેલ. હા બોલો.
યાર તાર ડોશીને સમજાવો કે યાર.
અંદર જતું રહ્યું પાકીટ. વાંધો નહીં તું. પાકીટ ક્યાં જેવું હોય તો મેં લીધું. એ બાબા, ડોહા, એ ડોહા, ડોહા, આમ મારો કે તમારી કાકડી બાંધું લાકડા વગરની.
પૂછ્યું એરું આય
એરું નહીં આવ્યું ડોહા. ઓલા તા
એરું હું શકે.
વાપરો કા મેં મારે પેલું. એ ડોહા, એરું એરું નહીં આવ્યું.
હા હા
પેલું ઘરેણાનું પાકીટ મેં હોય મેલ્યું હતું ને, પાકીટ નહીં.
હા, હું કહી ને
ઓ પાકીટ નહીં, એમાં તો મારી સોનાની ચેન, મારી ચેન, વીંટી વીંટી બધું.
મેં હું તને ન કહેતો તો કે ઠેકો ન રાખ, ઠેકો ન રાખ.
હવે તો મારે તો ચો લઈ લે બધું.
લે તખાભાઈ, આ તો મેકું.
મેં તાર માથામાં તો મેલું વાળી
કેમ કેમ છે કોણ મોકલ્યા?
ડોહા નક્કી આ ત્રણમાંથી એક તો માનો કે ના માનો, આને પકડો પકડો, ફટકારો. હું તો
દેખલું મેં લેવાય
પપ્પા તખાભાઈ, હું હું
બારે બારે
હું લે લે
પણ
મેલે દેખલું હે
લે મે
પણ હું થયું એ
ઓય
આ ત્રણ એટલે જ આયા હતા ડોહા, તમે ગમે તે કહો પણ
પણ મેકો જ ખરા તખાભાઈ, હું મારો વખત તો કેવું ઇન્નમ ડાયરેક્ટ.
ઓય, હું જીવ ડોશી વસ્તુ ઘરમાં
સાચું સાચું કહી દે છે ને કે આઈ બન્યું હો, પોલીસમાં હું જેલમાં પુરાઈ દે.
પણ પણ હું
માર માડી મી પાકીટ મેલી તું, ઘરેણાનું પાકીટ નહીં.
પણ તખાભાઈ, હું તો યાર નતો વાહન ધોતો યાર,
સાચું કહી દો ડોહા ને કે હું ફટકારે આને હમણાં હોય.
તું ઘરમાં ગયો તો
ઘરમાં તો જેવું હું તો બહાર વાહન નતો ધોતો.
ડોશી પણ આ ખરું કે ઘરમાં આ જ્યો નતો.
પણ વાત વાપરો, નક્કી પેલો મંગળદાસ તો નહીં, પણ પેલો ભેમો રહ્યો ને ડોરાર, એ રહ્યો ચોરમાં એ ચોર છે.
હમ હા,
મને ઓયથી
ડોહા એટલે જ અડધું કોમ મેલીને ભાગ્યા તો પાકીટ લઈને મારું.
મને
અરે હું તમને યાર વાહન કરવા લાવ્યો તો કોઈ ચોરી કરવા લાવ્યો તો તઈનો તમને
પણ યાર હું તો સીધો છું કે યાર,
લે ઘર હતા તું.
પણ મારી વાત વાપરો, એ એવું કઈ નીકળ્યો ખબર કે તારા મજૂરી મારી એ લઈ લેજે.
હમ હા હા, કશો તને પાંચસો રૂપિયા વધારે આલું.
અરે સાચું કે એને ચોરી
મને ગરાવાની શોખન બસ.
ના ના, એ ખરી વાત છે કે છે ચોર હશે.
એમ ના એ લોકો ચોર કરી એવી
ઓહો, કેમ કે ખબર કે અમે મજૂરી જઈએ ને એટલે એ દાંતેરો એ લાવતો રહો, પાવડા એ લાવતો રહો, ચોરમાં ચોર છે.
હમ હાલે આગળ આગળ
ફટકાર તો ડોહા દંડે દંડે.
સબે પેલે. અરે જો તું તો લીધી છે ને તો બૈરો ટાઢો વેમ થઈ જાય એટલું વર રાખજે.
પણ મનના મનના મારતો
હા, તો દિવાળી તમારી બગડી જાય તો ઇન્જોરોની
ભાભી માં પૈસા
ભાભી વાળી ઘર પૈસા
પૈસા તને આલુ યાર. હેડ પેલા ઘર બતાવે તારે મન તઈ નો નો.
તો ભાઈ મિત્રો, મારા ડોહા તો જ્યાં છે પેલા ચોરોને પકડવા માટે, પણ તમારે દિવાળીનું ઘર સાફ સફાઈ કરો તો આ ખાસ ધ્યાન રાખજો, ઘરના દાગીના બધા એમ કેમ મેલજો હોય કે અમારી જેમ ચોરી થઈ જશે. ડોહા ફટકારજો, હું તો કહું બંનેના ટાટિયા તોડી નાખજો એવોના. હું ઊંઘું તો સુધી.